નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ Vastu Prernaમાં. મિત્રો, આજે છે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ, એટલે કે સમગ્ર સૃષ્ટિના પાલનહાર, પ્રેમ અને જ્ઞાનના સાગર ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ. આ પાવન પર્વ નિમિત્તે આપ સૌને, તમારા પરિવારજનો અને સ્નેહીજનોને જન્માષ્ટમીની હાર્દિક શુભકામનાઓ. આજના આ શુભ દિવસે આપણે સૌ ભગવાન કૃષ્ણના જન્મનો આનંદ માણી રહ્યા છીએ. કૃષ્ણ એ માત્ર એક નામ નથી, પણ એક અનુભૂતિ છે. એક એવું વ્યક્તિત્વ છે જેણે પ્રેમ, ભક્તિ, કર્મ અને જ્ઞાનનો અદ્ભુત સમન્વય દુનિયાને શીખવ્યો. તો ચાલો, આજના આ ખાસ વિડીયોમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણના જીવનના કેટલાક અદ્ભુત પ્રસંગોને યાદ કરીએ, તેમની લીલાઓમાંથી પ્રેરણા લઈએ અને તેમના દિવ્ય સંદેશને આપણા જીવનમાં ઉતારવાનો સંકલ્પ કરીએ. આશા છે કે આ વિડીયો તમને ગમશે અને તમારા મનમાં ભગવાન કૃષ્ણ પ્રત્યેની ભક્તિને વધુ દ્રઢ બનાવશે. બે હજાર પચીસમાં જન્માષ્ટમીનો પવિત્ર તહેવાર સોળ ઓગસ્ટ શનિવારે ઉજવવામાં આવશે. આ દિવસ ભગવાન શ્રી કૃષ્ણના જન્મને ભક્તિભાવપૂર્વક ઉજવવાનો અને તેમની લીલાઓનું સ્મરણ કરવાનો અનોખો અવસર છે. ભગવાન કૃષ્ણનો જન્મ આશરે પાંચ હજાર વર્ષ પહેલાં મથુરામાં દેવકી અને વાસુદેવના ઘરે થયો હતો. તેમનો જન્મ કંસના અત્યાચારથી પૃથ્વીને મુક્ત કરવા અને ધર્મની સ્થાપના કરવા માટે થયો હતો. તેમનું બાળપણ ગોકુળ અને વૃંદાવનમાં વીત્યું, જ્યાં તેમણે અસંખ્ય ચમત્કારો કર્યા અને ગોપ ગોપીઓ સાથે અનેક લીલાઓ કરી. જન્માષ્ટમીના દિવસે ભક્તો ઉપવાસ રાખે છે, મધ્યરાત્રિએ કૃષ્ણના જન્મોત્સવની ઉજવણી કરે છે, પારણા ઝુલાવે છે અને ભજનો ગાઈને તેમનું સ્વાગત કરે છે. મંદિરોમાં વિશેષ પૂજા અર્ચના અને રાસલીલાનું આયોજન થાય છે. ભગવાન શ્રીકૃષ્ણની શક્તિઓ અને તેમની ભક્તિની વાતો અનંત છે. તેમની દરેક લીલામાં કોઈને કોઈ ગહન સંદેશ છુપાયેલો છે. ચાલો, તેમની કેટલીક અદ્ભુત શક્તિઓ અને ભક્તિની વાતો પર નજર કરીએ. જન્મ પછી તરત જ ભગવાન શ્રીકૃષ્ણે કંસે મોકલેલી રાક્ષસી પૂતનાને દૂધ પીતા પીતા જ મારી નાખી. એ ભગવાન શ્રીકૃષ્ણની દૈવી શક્તિનો પહેલો પુરાવો હતો. આ સિવાય માટી ખાવાના બહાને માતા યશોદાને પોતાના મુખમાં સમસ્ત બ્રહ્માંડના દર્શન કરાવવા, માખણ ચોરતા ગોવાળોના જૂથમાં રહીને પણ બધાના પ્રિય બનવું અને નાના બાળક તરીકે અનેક રાક્ષસોનો સંહાર કરવો, આ બધી લીલાઓ તેમની અદ્ભુત શક્તિ અને દૈવીતા દર્શાવે છે. આ વાતો દર્શાવે છે કે ભગવાન બાળપણથી જ સામાન્ય બાળક નહોતા, પરંતુ પરમ શક્તિશાળી પરમાત્મા હતા. ઇન્દ્રદેવના ક્રોધથી ગોકુળવાસીઓને બચાવવા માટે સાત વર્ષના બાળક કૃષ્ણે ગોવર્ધન પર્વતને પોતાની ટચલી આંગળીએ ઊંચકી લીધો. આ ઘટના તેમની અસીમ શક્તિનું પ્રતીક છે અને દર્શાવે છે કે જ્યારે ભક્તિ અને શરણાગતિ હોય ત્યારે ભગવાન ભક્તોની રક્ષા માટે કોઈ પણ અશક્ય કાર્ય કરી શકે છે. આ લીલા ઇન્દ્રના ગર્વને ઉતારવા અને પ્રકૃતિની પૂજાનું મહત્વ સમજાવવા માટે પણ હતી.
યમુના નદીમાં રહેતા ભયાનક કાલિયા નાગના ઝેરથી ગોકુળના લોકો અને પશુઓ પીડાતા હતા. શ્રીકૃષ્ણે નિર્ભયપણે કાલિયાના મસ્તક પર નૃત્ય કરીને તેને વશ કર્યો અને તેને નદી છોડીને જવાની ફરજ પાડી. આ ઘટના દર્શાવે છે કે ભગવાન કૃષ્ણ દુષ્ટતાનો નાશ કરનાર અને જીવોના રક્ષક છે. આ લીલા પર્યાવરણને શુદ્ધતાનું પણ પ્રતીક છે. સુદામાની ભક્તિ અને મિત્રતાનું અદ્ભુત ઉદાહરણ. ભગવાન કૃષ્ણ અને તેમના ગરીબ મિત્ર સુદામાની કથા ભક્તિ અને નિસ્વાર્થ મિત્રતાનું અદ્ભુત ઉદાહરણ છે. સુદામા જ્યારે દ્વારકા કૃષ્ણને મળવા ગયા ત્યારે તેમની પાસે આપવા માટે ફક્ત થોડા ચોખા હતા. ભગવાને તે ચોખા પ્રેમથી સ્વીકાર્યા અને પોતાના પરમ મિત્ર સુદામાને અઢળક સંપત્તિ આપી દીધી, તે પણ સુદામાને ખબર ન પડે તે રીતે. આ કથા દર્શાવે છે કે ભગવાન માટે ધન સંપત્તિનું નહીં, પરંતુ નિર્મળ પ્રેમ અને ભક્તિનું મહત્વ છે. ભક્તિકાળનો મહિમા, મીરાંબાઈ અને નરસિંહ મહેતા. ભગવાન કૃષ્ણની ભક્તિનો પ્રવાહ એટલો પ્રબળ છે કે સદીઓથી અનેક ભક્તો તેમના રંગે રંગાઈ ગયા છે. મીરાંબાઈ જેવી રાજકુમારીએ રાજપાટ છોડીને કૃષ્ણ માટે ભક્તિમાં જીવન વિતાવ્યું અને ઝેરના પ્યાલા ગિરધર ઘોળી જેવી ઘટનાઓ તેમની દ્રઢ ભક્તિ દર્શાવે છે. નરસિંહ મહેતા જેવા ગરીબ ભક્તે પણ કૃષ્ણના ભજન કીર્તનમાં પોતાનું જીવન સમર્પિત કર્યું અને તેમને કૃષ્ણે અનેક ચમત્કારો દ્વારા મદદ કરી. આ બધી વાતો દર્શાવે છે કે ભગવાન પોતાના ભક્તોની હંમેશા સંભાળ રાખે છે અને તેમની ભક્તિનું ફળ ચોક્કસ આપે છે. જન્માષ્ટમીનો પર્વ ભારત અને વિશ્વભરમાં હિન્દુઓ દ્વારા ખૂબ જ ભક્તિભાવ અને ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવે છે. ભગવાન શ્રીકૃષ્ણના જન્મની ખુશીમાં આ તહેવાર ઉજવાય છે. એક. મથુરા. ભગવાન કૃષ્ણનું જન્મસ્થળ હોવાથી મથુરામાં જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી થાય છે. અહીંના દ્વારકાધીશ મંદિર અને કૃષ્ણ જન્મભૂમિ મંદિરની રોનક જોવા જેવી હોય છે. બે. વૃંદાવન. કૃષ્ણના બાળપણનું સ્થળ હોવાથી વૃંદાવનમાં પણ જન્માષ્ટમીનો ઉત્સાહ ચરમસીમાએ હોય છે. બાંકે બિહારી મંદિર, ઇસ્કોન મંદિર અને અન્ય મંદિરોમાં વિશેષ કાર્યક્રમોનું આયોજન થાય છે. ત્રણ. દ્વારકા. ગુજરાતમાં આવેલું દ્વારકાધીશ મંદિર ભગવાન કૃષ્ણની કર્મભૂમિ હોવાથી અહીં પણ જન્માષ્ટમી ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. ચાર. પુરી. ઓડિશાના પુરીમાં આવેલું જગન્નાથ મંદિર, જ્યાં ભગવાન જગન્નાથ, બલરામ અને સુભદ્રા પૂજાય છે, માં પણ જન્માષ્ટમીના ઉપલક્ષ્યમાં વિશેષ વિધિઓ થાય છે. પાંચ. ગુજરાત. ગુજરાતમાં ગામે ગામ અને શહેરે શહેરમાં જન્માષ્ટમીની ઉજવણી થાય છે. સોમનાથ, ડાકોર, શામળાજી જેવા મંદિરોમાં ભક્તોની ભીડ ઉમટી પડે છે. છ. દેશભરના અન્ય રાજ્યો. રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, બિહાર, મહારાષ્ટ્ર, કર્ણાટક, તમિલનાડુ, કેરળ અને પશ્ચિમ બંગાળ સહિત ભારતના લગભગ દરેક રાજ્યમાં જન્માષ્ટમીની ઉજવણી થાય છે. સાત. વિશ્વભરમાં. ભારતીય પ્રવાસીઓ અને કૃષ્ણ ભક્તો વિશ્વના અનેક દેશોમાં જન્માષ્ટમીની ઉજવણી કરે છે, ખાસ કરીને જ્યાં ઇસ્કોન જેવા મંદિરો છે, જેમ કે U S A, U K, Canada, Australia, Singapore, Nepal, Bangladesh વગેરે. જન્માષ્ટમી શા માટે ઉજવવામાં આવે છે?
શું છે તેના મુખ્ય કારણો? ભગવાન શ્રીકૃષ્ણએ વિષ્ણુ ભગવાનના આઠમા અવતાર માનવામાં આવે છે. તેમનો જન્મ દુષ્ટ શક્તિઓનો નાશ કરવા, ધર્મની સ્થાપના કરવા અને પૃથ્વી પર શાંતિ સ્થાપિત કરવા માટે થયો હતો. તેમના જન્મને લીધે જ અધર્મનો નાશ થયો અને સૃષ્ટિમાં સંતુલન પુનઃસ્થાપિત થયું. આથી તેમના અવતરણનો આનંદ મનાવવા માટે જન્માષ્ટમી ઉજવવામાં આવે છે. શ્રીકૃષ્ણનો જન્મ મથુરાના અત્યાચારી રાજા કંસના કારાગૃહમાં થયો હતો. કંસ તેની બહેન દેવકીના આઠમા સંતાન દ્વારા મૃત્યુ પામશે તેવી આકાશવાણીથી ભયભીત હતો. કૃષ્ણનો જન્મ કંસના અંતનો સંકેત હતો. તેમના જન્મથી જ કંસના શાસનના અંતની શરૂઆત થઈ, જે અન્યાય અને અત્યાચાર પર ધર્મ અને ન્યાયના વિજયનું પ્રતીક છે. ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણએ કહ્યું છે કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. એટલે કે જ્યારે જ્યારે ધર્મનો નાશ થાય છે અને અધર્મનો ઉત્કર્ષ થાય છે, ત્યારે હું પોતે અવતાર લઉં છું. કૃષ્ણનો જન્મ આ જ હેતુ માટે થયો હતો, ધર્મની પુનઃસ્થાપના અને સજ્જન લોકોનું રક્ષણ. તેમની લીલાઓ દ્વારા તેમણે અનેક રાક્ષસોનો સંહાર કર્યો અને ધર્મનું સ્થાપન કર્યું. ભગવાન કૃષ્ણનું જીવન પ્રેમ, ભક્તિ, જ્ઞાન અને કર્મનો ઉત્તમ સંદેશ આપે છે. ગોપીઓ સાથેની તેમની લીલાઓ નિસ્વાર્થ પ્રેમ અને ભક્તિનું પ્રતીક છે. મહાભારતના યુદ્ધમાં અર્જુનને આપેલું ગીતા જ્ઞાન જીવનના દરેક પાસામાં કર્તવ્ય અને ધર્મનું મહત્વ સમજાવે છે. જન્માષ્ટમીના દિવસે ભક્તો તેમના ઉપદેશોનું સ્મરણ કરે છે અને પોતાના જીવનમાં તેને અપનાવવાનો પ્રયાસ કરે છે. જન્માષ્ટમીનો તહેવાર પરિવારો અને સમુદાયોને એકસાથે લાવે છે. લોકો મંદિરોમાં દર્શન કરવા જાય છે, ભજન કીર્તન કરે છે, પ્રસાદ વહેંચે છે અને એકબીજાને શુભેચ્છાઓ પાઠવે છે. આ તહેવાર સામાજિક સદ્ભાવના અને એકતાને પ્રોત્સાહન આપે છે. જન્માષ્ટમી કેવી રીતે ઉજવાય છે? ભક્તો સામાન્ય રીતે આખો દિવસ ઉપવાસ રાખે છે. કેટલાક લોકો નિર્જળા એટલે કે પાણી વિના ઉપવાસ કરે છે, જ્યારે કેટલાક ફળાહાર એટલે કે ફળ અને દૂધ કરીને ઉપવાસ કરે છે. મધ્યરાત્રિએ ભગવાનના જન્મ પછી ઉપવાસ છોડવામાં આવે છે. ઘરો અને મંદિરોને સુંદર રીતે શણગારવામાં આવે છે. ભગવાન કૃષ્ણની મૂર્તિઓને નવા વસ્ત્રો, આભૂષણો અને ફૂલોથી સજાવવામાં આવે છે. સાંજે અને ખાસ કરીને મધ્યરાત્રિએ, જ્યારે ભગવાનનો જન્મ થયો હોવાનું મનાય છે, ત્યારે વિશેષ પૂજા અને આરતી કરવામાં આવે છે. બાળગોપાલ એટલે કે કૃષ્ણના બાળ સ્વરૂપને પારણામાં ઝુલાવીને ભક્તો નંદઘેર આનંદ ભયો જય કનૈયા લાલકીના નારા લગાવે છે અને ગીતો ગાય છે. ઘણા સ્થળોએ ભજન કીર્તનનું આયોજન થાય છે. વૃંદાવન અને મથુરા જેવા સ્થળોએ રાસલીલાનું આયોજન પણ કરવામાં આવે છે, જેમાં કૃષ્ણના જીવનના પ્રસંગોનું નાટ્ય રૂપાંતરણ કરવામાં આવે છે.
મહારાષ્ટ્રમાં દહીં હાંડીનો ઉત્સવ ખૂબ જ લોકપ્રિય છે. યુવાનોની ટુકડીઓ માનવ પિરામિડ બનાવીને ઊંચે લટકાવેલી દહીંની હાંડીને ફોડે છે, જે કૃષ્ણની માખણ ચોરવાની લીલાનું પ્રતીક છે. ધાણા પાવડર, ખાંડ અને ઘીમાંથી બનેલી પંજીરી, માખણ મિશ્રી, લાડુ અને અન્ય મીઠાઈઓનો ભોગ ધરાવવામાં આવે છે. આ પ્રસાદ પછી ભક્તોમાં વહેંચવામાં આવે છે. કેટલાક સ્થળોએ કૃષ્ણના જીવન પ્રસંગોને દર્શાવતી સુંદર ઝાંખીઓ બનાવવામાં આવે છે અને શોભાયાત્રાઓ પણ કાઢવામાં આવે છે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણની આ અદ્ભુત લીલાઓ અને તેમના જીવન સંદેશમાંથી તમને પ્રેરણા મળી હશે. જન્માષ્ટમીનો આ પાવન પર્વ આપણા સૌના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈને આવે એવી પ્રાર્થના. જો તમને આ વિડીયો ગમ્યો હોય અને ભગવાન કૃષ્ણની વાતો સાંભળીને આનંદ થયો હોય, તો કૃપા કરીને આ વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો અને આવા જ પ્રેરણાદાયક વિડીયો જોવા માટે આપણી ચેનલ Vastu Prernaને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવતા વિડીયોમાં ફરી મળીશું એક નવા વિષય સાથે. ત્યાં સુધી હસતા રહો, ખુશ રહો અને કૃષ્ણ ભક્તિમાં લીન રહો. જય શ્રી કૃષ્ણ.